બવડિયા પેલા સમરો એ ગણપતિ ભગવાન બીજા સમરૂ ભુવાજી સરસ્વતી માતા એ પછી સમરૂ રાહુલભાઈ ખટોણાની કુળની દેવી લારો. ઓ હઈ હઈ. કુએ સમરે કુવાની પોણિયારી એ ખેડૂત સમર હોળના સડે બાવડિયારો. ઓ બાપો
એ સભાવાળો, ગમે ગોમના રબાર્યું, આ વેળે હું ખટાણાની માતા ખમા ખમા કુસું.
મારી
સભાવાળો રબાર્યું હારું. સભાવાળો હારું, મજા મજા, હારું હારું હારું.
ઓ પાવળિયા માયા ખટોણા તલે બાતુ બોધીલ જમાડવા આયા વજન ખટોણા લા વગણ તારા મોઢવા છે એ ઓ બાપો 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 માં
મોટી સભાવાળો, ગમે ગમના રબારીઓ મક્ષી મુના.
મા બા
હારું.
દેવી.
હારું.
રબારીઓ ભળો કન મારા વેળા દેરા. એ રબારીઓ, ભાવણું ભેળું ના થાય, મન વગર મોડવા મળતા નથી.
આવો આવો, મારી વાજણ આવો. અરે રે મારી ખટોણાની 12 વીઘોની બાજરી આવો.
ભીલમાળના ડુંગરોના ઝાડોનો નોમ રાખ્યો. એ ચોરીના ઝાડોમાં સેમોન તમે આગવો નોમ ના મેલી.
રે ઘડી બે ઘડી તારો રાજસ્થાન હુનો મેલજે. એ મારી શિહોરીલા ખટોણાલા ઘેર ઘડી વેલી આવજે.
ગોમે ગોમના રબારીઓ, આ વેળાએ છે ભાઈ ભુવા, બાબુ ભુવા, મોહન ભુવા, જયરામ ભુવા, ગોમે ગોમના રબારીઓ, આ વેળાએ હું ખટાણાની માતા મજા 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 કું છું સભાવાળું. ભગવાન પાવળિયા સભાવાળું, હું ભીલમા ડુંગરે સીતાપુરના ઝાડવાની માતા છું.
બાબા.
અમે ગોમના મેમનું સભાવાળું ભાવ કરી કરીને મારી વસ્તી મેળે નમી છે. હું મફાવાલાની બાદી ભગવાનની માતા મજા કરી છું રબાર્યું.
ઓ પાવળિયા, અરે અરે વાજડાવો ભાઈ.
જમા ઈશ્વર ખગાર અમૃત બલાદીના હું તમારી માતા છું.
તારે મફાવાલાની બાધી ભગવાનની માતા મજા કરી છું. જેમ જેમ સમો જાહે, જેમ જેમ વેળા જાહેર બાર્યું, નવું નવું ના કરી આલું તો હું તમારી માતાની રબાર્યું.
ઉગાડો બાવળિયા એ સોથીનો ઉગાડો. હઈ હઈ હઈ.
ખટાણું નો ગોહોર બાર્યું, કાલોરું મોડાવું તેને નેહડે મજા. હું મફાવાલાની બાદી ભગવાનની માતા મજા કરી સુર બાર્યું. આ ગોમા ગોમાની વસ્તી આવી છે, હવને પૂરમણ લાભ મેળી આલ્યું. ખટાણાની માતા બોલું છું.
વળજે વળજે મારી વેળાના દેરા ભળકના મારા નાથના દેહડાયા દેરા.
ગોમા ગોમના મેમનું સભા વાળું, અમદાવાદના મેમનું મારા મંડળ વાળું, જરા ભુવા મુહગા ચેહને હાથી ભાઈબંધીની માતા છું. મારા મંડળ વાળો ભાવ કરી કરીને આયા છો તો એનું માપ કોઈ દાડો જવાની દૂર બાર્યું, એવું હું ખટાણાની માતા બોલું છું રબા.
હે તારો મોઢવો મોઢવો, તારો મોઢવો શેલડીએ સજાયો, મોઢવો શ્યામુદ ગાજે છે.
ઓ લાવો એ લાવો લાવો ડગલા વાળી જોડો મોઢવ તારો ગાજે છે માં.
ભગવાન પાવડિયા ઈશ્વર ખટાણું રાત દાડો મજૂરી કરતું છે. આ મેળા જોમ્યા છે અને જેમ જેમ સમો જાય ઈશ્વર ખટાણા ખગાર જોમા ભલા દીના, જેમ જેમ સમો જાઓ નવું નવું ના કરી આલો હું તમારી માતાની સભાવાળો. શિભાઈ ભુવા, આ ગોમ ખેડે મજા. બાબુ ભુવા, જે જે ભાવ કરી કરી મારી કળકુવાસી નમી છે અને જેના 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 જેવા વાર્તા છે પાર ના પાડી આલો, મારું નામ ખટાણાની માતાની સભાવાળો. એ હરગોન પાવળિયા સભાવાળું વકા ડાલડી રસુ ખટાણીની માતા ઈરબાયું.
મળી.
વળજે વળજે મારી મોકા ડાળડી અમર નો મરાશો રશો ઘટણીનો નો મરાશો કોસ કોણિયારીઓ ગવરાઈ મારી ગોકળની લાડવાઈ શિકોતરાઓ.
સીધા ગોબડ્યા રબાર્યો સંજય પંકજ જે જે ભાવ કરી કરી કરીને આયા છો એ હરવના ગોબડ્યો મારો ભગવાન લાલભાઈ હોડપ જેનો જેનો જેવો ભાવ છે અને જેના જેના સતના ટોપાથી પાર પાડી આલ્યું ખટાણાની માતા બોલું છું. બાબુ ભુવા ઈશ્વર ખટાણા રબારીઓ જેના જેના સતના ટોપા છે આ દીવે ભળાઈ જાહો તો મારો ભગવાન જોડી રહીને પાર પડાઈ ગયું બાબુ ભુવા, એવું હું ખટાણાની માતા બોલું છું રબા.
આવો પાવળિયા મારી વાજે ઓમલા શિહોરીના બજારમાં ન મળી હોત તો પાવળિયા આવા મોડવા નવો. એ આવજે આવજે મારી બારવી ઘોની બાજરી વેલી આવો એ.
પિન્ટુ ભુવા કનુભાઈ ચદરુમણા રંજો આ મારો ભગવાન મજા કે છે, મારા મંડળની મજા. ખટાણું સભાવાળો બાબુ ભુવા અત્યારે આ ગોમે ગોમેની દેવીઓ આવી છે બાબુ ભુવા આશી લ્યો. અન જેને જેને જે કહેવું છે, જે પૂછવું છે, જરમ ભુવા મોહન ભુવા હું તમારા મંડળની માતા છું. અન ફેર પરોળીએ ધૂણવા બેહું જો વાત પૂછો ઉતર ના આલું હું તમારી માતાની સભાવાળો.
વિશ્વાસ.
અમને મજા મજા ને મજા સભાવાળો.
એ જ.